જ્યાં કુકરવાડામાં જૂથ અથડામણ મુદ્દે કાર્યવાહી કરવામાં આવી અને ભરૂચ પોલીસે વીસ લોકો સામે ગુનો દાખલ કર્યો છે. પોલીસે રાત્રે સત્તર શખ્સોને ઝડપી પાડ્યા. રાત્રે ઘરમાં છુપાયેલા સત્તર લોકોને પોલીસે ઝડપી પાડ્યા છે. હાલ એક શખ્સ ફરાર છે અને બે વ્યક્તિ ઈજાગ્રસ્ત છે. ગોકુલનગરમાં ઝંડા અને તોરણ લગાવવા મુદ્દે બબાલ થઈ હતી અને પથ્થરમારો થતા પોલીસે સીસીટીવી જોઈને કાર્યવાહી હાથ ધરી હતી.
સુરતની ઘટના બાદ ભરૂચમાં કુકરવાડા સ્થિત આવેલ ગોકુલનગરમાં ગઈકાલે રાત્રે કોમિક તંગદિલી ફેલાઈ છે. બે જૂથ વચ્ચે અથડામણ થઈ છે, પથ્થર મારાનો બનાવ બન્યો છે. આપ જોઈ શકો છો, અત્યારે આપણે ગોકુલનગરમાં છે અને અન્ય ધર્મના ઝંડા લગાવવા બાબતે, બંને ધર્મના પોતપોતાના ઝંડા લગાવવા બાબતે આ તોફાન થયું હોવાનું બહાર આવી રહ્યું છે. પોલીસે અત્યાર સુધીમાં વીસ આરોપીઓને એ કર્યા છે અને એફઆઈઆરમાં નામ નોંધાયા છે. ત્યારે ચોક્કસથી સત્તર લોકોનો ધરપકડ રાત્રે જ કરી લેવામાં આવી હતી અને બે અન્ય ઈજાગ્રસ્તોને પણ સિવિલમાં ખસેડાયા છે. ત્યાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. અત્યારે આપ જોઈ શકો છો, ગોકુલનગરનો વિસ્તાર છે અને ત્યાં પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે. તમામ જે પોલીસની કુમક છે અહીંયા ખડકી દેવામાં આવી છે અને કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તેના માટે પણ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે, કેમ કે આવનાર સમયમાં જ થોડાક જ દિવસોમાં ઈદે મિલાદ અને ગણેશ વિસર્જનનો પણ તહેવાર આવી રહ્યો છે. ત્યારે ચોક્કસથી પોલીસ અત્યારે સતર્ક છે અને કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તેના માટેના ખાસ તકેદારીના પગલાં લેવાઈ રહ્યા છે. ભરત ચુડાસમા, ઝી મીડિયા, ભરૂચ.